કરોડની મહાનગરપાલિકાને સુએજ પ્લાન્ટને ડેવલપ કરવાની વાત છે, એનાથી શું ફાયદો થશે? સાબરમતી નદી જે પ્રદૂષિત થઈ રહી છે તેને અટકાવવા માટેનો કઈ પ્રોજેક્ટ મહાનગરપાલિકા હાથ ધરી રહી છે?
આજ અમદાવાદ મહાનગરપાલિકાની જે સ્ટેન્ડિંગ કમિટી મળી હતી તેની અંદર 916 કરોડના કામો મંજૂર કરવામાં આવ્યા છે અને રેકોર્ડ બ્રેક કામગીરી આજની સ્ટેન્ડિંગમાં મંજૂર કરવામાં આવ્યા છે. આમાં એક જે કામ છે 778 કરોડનું, વર્લ્ડ બેંક દ્વારા જે 300 એમએલડીનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ વાસણા ખાતે બનાવવામાં આવનાર છે. પરિણામે આ જે રીતે અમદાવાદનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, હાઈરાઇઝ બિલ્ડિંગો દિવસે દિવસે વધતા જાય છે, તેને પરિણામે જે સુએજનું જે પાણી આવે છે તે આ વર્લ્ડ બેંક દ્વારા જે ફંડિંગ થયું છે 3000 કરોડની લોનનું, કે જેનું રીપેમેન્ટ પણ 5-7 વર્ષ પછી કરવાનું છે, તો તેના આધારે 778 કરોડનું જે ગ્લોબલ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું અને આંતરરાષ્ટ્રીય કક્ષાની કંપની દ્વારા વર્લ્ડ બેંકના સહયોગથી આ વાસણા ખાતે 375 એમએલડીનો સુએજનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ તૈયાર કરવામાં આવશે, જે લગભગ 4.5 વર્ષની અંદર તૈયાર થશે. આ પ્લાન્ટ તૈયાર થતાં બધું જ પાણી એનજીટીના નોર્મ્સ પ્રમાણે, પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નોર્મ્સ પ્રમાણે આ જે પાણી છે એ ફતેવાડી કેનાલ મારફતે આગળ ધોળકા, સાણંદ ત્યાંના જે ખેડૂતો છે ફતેવાડી કેનાલની અંદર આ પાણી ઉપયોગમાં લેવામાં આવશે અને આ ટ્રીટ કરેલું પાણી અમદાવાદ મહાનગરની અંદર પણ ઉપયોગ કરવામાં આવશે. પરિણામે આજનું એક આ કામ એક સીમાચિહ્ન રૂપ પ્રમાણે આજે સ્ટેન્ડિંગની અંદર 325 75 એમએલડીનું મંજૂર કરવામાં આવ્યું છે, જે આગામી 50 વર્ષના સુએજના ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે.